તને કથું હું કેટલી, આભના થાંભલા ખડેડે એટલી. ગટર ગંગા વસે નથી રી ગણતરી, આદમી નચાવે આજની સ્ત્રી. ગધાડી ગોલ ગધાડી તોલમાં ઉતરી ગઈ સિંહની ગાદીઓ, ભોગવે શાળિયા, તંગરિયા પેડીને પાડતા તાળિયા. હે રોંડિયા રાજમાં ફૌજમાં ફાતડા નટડા દેવાથી ફરે છે નાગડા, અંબા તેરા વધી ગયા આકડા, સંસ્કૃતિ મૂકી ગયા અંગ્રેજો મોકડા. હે કલીની વાતને કથું હું કેટલી, આભના થાંભલા ખડેડે એટલી. શેતાની ડાકુઓ કળુના સનાસી, મારુતિ વાનમાં વધી ગયા વિલાસી, સેવામાં રાખતા રૂપાળી ચેલકી, મોરિયા બનીને માલતા ઢેલકી. ટીવીમાં સેક્સી ફિલ્મો ચાલતી, મેતના ખોળામાં ચેલકી માલતી. અશ્વમેઘો જેવા યજ્ઞો યાદ રે, પૈસા માટે ફરે છે પાદરે પાદરે. એ ગુરુને પોઢવા મખમલી ગાદલા, શ્રદ્ધાળુ માનવી દબાવે સાતળા. ઉઠતા ગુરુની ઉતારે આરતી, ભીતરથી ભાળીને રોમે રોવેમાં ભારતી. એર કન્ડિશને શોભતા આશ્રમો દ્વારો, ઠવા ઠઠારો નવાબી દમદમો. પારકી નારી પ્રેમથી જીમાવે, ખીર લાડુ શીરા ખંતી ખીલાવે. બ્રહ્મચારી સાધુ બની ગયા ભોગિયા, લગાવી પેગને પહેરતા લુંગિયા. જોઈ લો કળુના જટાધાર જોગિયો, ઢોલથી સમયો કરાવે ઢોંગિયો. એ કલીની વાતને કથું હું કેટલી, આભના થાંભલા ખડેડે એટલી. બ્રહ્મને ભૂલી ગયા કળુના બ્રાહ્મણો, રાક્ષી રાજમાં થઈ ગયા રાવણો. ઠગધારી બની વેદ ઠુકરાવતા, અનીતિ કરીને મોજ ઉડાવતા. પ્રભુના નિયમને કોઈ નથી પાળતા, બોધી મકાનને બાયડી બાળતા. નિર્દોષ નારને ટૂપી ટીંગાડતા, ખાનદાની તણી ખૂટી ગઈ ખામણી. લાલી પાવડર કરી થાય લજામણી, પંજાબી વેશની કરે પેરામણી, ભાંગડા નૃત્યમાં નાચતી બ્રાહ્મણી. બ્રહ્મને ભૂલી ગયા. કલીની વાતને કથું હું કેટલી, આભના થાંભલા ખડેડે એટલી. ચૂકી ગયા ક્ષત્રિયો ધર્મની ચાલને, નેવે મૂકી દીધી નીતિની ઢાલને. લોહી વકરા કરી રૂપિયા લાવતા, કતલખાને કંઈક બળદ કપાવતા. ગરીબના ગળો દબાવી ગભરાવતા, ભીતરથી ઘા કરી મીઠું ભભરાવતા. અનીતિ કરીને મોજ ઉડાવતા, ખાનદાનીમાં નથી રહ્યા ક્ષત્રિયો, ઉઘાડે મોઢે ફરે છે સ્ત્રીઓ. ધણીને ગાળ દઈ ચડાવે ધજારે, બાઈઓને રખડતી જોઈ લો બજારે. આ પરોઢે વેચતી દૂધને પાણીએ, રીત મેલી દીધી રાજપૂતાણીએ. સતી બાઈઓ જો જતી રહી સ્વર્ગમાં, જતી જડતા નથી કોઈ આ વર્ગમાં. આ રીત રજપૂતની કોક ન રાખતા, ધર્મ મુખથી જૂઠું ભાગતા. કલીની વાતને કથું હું કેટલી, આભના થાંભલા ખડેલે એટલી. કથાકારો હે કળુના કબાડી, ધૂતી ગયા દેહને ધર્મમાં ઢબાડી.
ફાલતુ બોલતા ફબાડી ફબાડી લાખો લૂંટી ગયા કથામાં લબાડી. ડોલ એક્ટર સિમી રખાવે દાઢિયા કાંબળી કેલી કાળીલી ફેરવે ગાડિયા. વ્યાસની કથામાં વાયુલિંગ વાગતા લગારે શબ્દના બાણ નથી લાગતા. ચારણ બારોટની શીખા કથામાં હાલડા ગીત જીગીરામ. જ્ઞાનમાં ગઝલને શાયરી ગવાતી, તુલસી રામાયણ તમાશે તોળાતી. દેહમાં એક તો બાબુ ડાંગરે જ્ઞાન ગંગા તણા અમીર સુભરે. પ્રભુને વ્યાસજી કરે છે પુકારો, અમારી ગાદીઓ પાપથી ઉગારો. કલીની વાતને કથું હું કેટલી, આભના થાંભલા ખડેડે એટલી. વરણ શંકર નેતા વીસમી સદીના, ગંગા મૂકીને ગયા મકાને મદીના. ચૂંટણી આવતા ધર્મ ચૂકી ગયા, ભંગિયાની ઘરે ભીખ માંગી રહ્યા. ગાય ખાનારથી કરે ગોઠીપણા, રામના ભગતથી રાખતા રીસણા. હજ પડવા દીએ હજારો રૂપિયા કતલ ખાને ગાય બળદની કતારો. ઈરાની ટોપીએ બોલતા ઇલલા, રામ વિસગા મુખમાં રસુલા. દંડને ભેદથી દામથી શામથી ચૂંટણી ધીજગા ધર્મના નામથી. કરોડો ખાઈને ફરે કો ભાંડિયા, રાજના કાયદા થઈ ગયા રાંડિયા. દિલ્હીના તખતમાં વાગતા દાંડિયા, નારીની સંગાતે નાચતા સોંડિયા. વટ માટે બોલે મસ્જિદે બિરાજી, નેતાજી યુ બની ગયા નમાજી. પંડના દાગને ધોવીની પાપિયા, પંડના દાગને ધોવીની પાપિયા, થૂકીલું ગળીને નેતાજી થાપ્યા. કંઈક નિર્દોષે કલમથી કાપ્યા, આવા તે મને આગેવાન આપ્યા. નાયની તાકડી નાગડા તોડશે, જાગતા મોટરી મોતરી સભા ઢંઢોળશે. બીજાની જિંદગી ઝેરમાં બોળશે, ખામીઓ સંતની ખંતી ખોલશે. સતવાદી તણા પોશાકો પહેરી હરિશ્ચંદ્ર બની ઠાવકા કાસડા ઠોકતા, રીટી પંચાયતનો કોઈ નથી રોકતા. ટોખલે કરી મા બાપને તાણતા, અધૂરી ગાળથી માતને આણતા, તેડાવી નાતને મુઘાઈયા માણતા. હીરા ઠળકે નહીં ઠેકાણે ઠેકાણે, કોક પંડિત વિદુર રૂખાણે. રાગણ ક્ષત્રિય રહે ખાંડાની રેણીએ, કોક જોવા મળે હોલાની કેણીએ. બ્રહ્મ બન્યા એવો કોક છે બ્રાહ્મણો ઓનિશ વિદ્યુત ચારણો. જતીને સતી કોક સંસારમાં, ધારાને ટકાવી સતી આધારમાં. દાસ ઈશ્વર તની વિનંતી એટલી, કલીની વાતને કથું હું કેટલી. આ પ્રમાણે અત્યારે કળિયુગના પ્રમાણે આ બધું ચાલી રહ્યું છે મારા બાપા. એટલે આ બધું કહેવું પડે છે. કવિ જે નજરે ભાળે ને એટલે કવિને બોલવું પડે. કવિ કદી છુપાતો નથી, કવિ કદી ગભરાતો નથી. કવિ લખે, કવિને માતાજી પ્રેરણા કરે છે મારા બાપ. એટલે આ કવિની કલ્પના અને એના એના આત્મામાં થાય છે કે મારે લખવું પડે, હું કવિ છું તો કવિ લખી શકે છે, બરાબર. અને અત્યારનો આ સમય બધો બદલાઈ રહ્યો છે, કળિયુગની હવા ચાલે છે, એટલે કવિ આ કવિની કવિતા લખેલી છે. જય માતાજી.
પાણી પીવું જાય કેમ છોકરા પાણી ભર્યું હતા બે કલાક.
હે આમ અવાજ નથી બરાબર આવતો, કેમ? હે?
કૃષ્ણ દર્શન વિઠ્ઠલ બલભદ્રવીર મદન મદન પ્રભુ મન હરણ તો જય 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 જદુવીર. તો જદુવર શિરપાક જબર મણિ રતન જડાંતર ક્રોડ સુર શશિયર જળ કે ઈશ્વર મુખ તેજ જરાર જર યમી જર ભાલ ભમર ચિત હર બળ કે સર સમદર રસભર નજર સકોમળ ધ્યાન મોરલી ધર અંતર ધરું મણિમોર મુગટ શિર ધર્યો મનોહર કૃષ્ણ કમલ પદ નમન કરું જી કૃષ્ણ કમલ પદ કીર્તિ કરું. ધન ધન પ્રભુ રૂપ ધરન ચોવીસ તન ધર્મ ઉધારન બદન ધર્યું બંઠન પ્રભુ રાસ રમન બાલાપન કૃષ્ણ ગોપી મન હરણ કર્યું. જન ચૌદ ભુવન રસ ભરન નિરંજન ભજન કૃષ્ણ મન મગન ભરું મણિમોર મુગટ સિદ્ધર્યો મનોહર કૃષ્ણ કમલ પદ નમન કરું જી કૃષ્ણ કમલ પદ કીર્તિ કરું. લળહળ વળ કાન કુંડળ મણિ લળહળ પ્રતિબંબ લાલ તાલ ભળળ પ્રભા જળમળ ગળ હડળ હિરાયતિ જલાલાલાલાલ સકળ મંડળ ચક બંબ સભા મંગળ મૂર્તિ કમળ મુખ નિર્મળ જલલ તેજ ચંચળ જબરું મણિમોર મુગટ શિર ધર્યો મનોહર કૃષ્ણ કમલ પદ નમન કરું જી કૃષ્ણ કમલ પદ કીર્તિ કરું. શિર પ્રભુ કનક છતર જર સુંદર ચોય ફેર પંખા ચમર ઢળાય નવસર ગળ હાર મનોહર નટવર જળતર જર નંગ જળાય ઈશ્વર છબી દેખ નજર ભર અવસર વિષ્ણુ પુરાણ ભ્રમંતર વરુ મણિમોર મુગટ શિર ધર્યો મનોહર કૃષ્ણ કમલ પદ નમન કરું જી કૃષ્ણ કમલ પદ કીર્તિ કરું. રસપસ ગુરુ રૂપ ધર્યું રણવીર રસ કંસ ઉપર બળ દબર કસું દસમસ દર પદ્મસ વિગત કળશ કજલમસ કંસ પડ્યો યદવસ કપરું મણિમોર મુગટ શિર ધર્યો મનોહર કૃષ્ણ કમલ પદ નમન કરું જી કૃષ્ણ કમલ પદ કીર્તિ કરું. જદુપતિ જતિ સંત જપત જસવત નત નત પૂજત ભગત નમન મુનિવાર મન મથત મતત પ્રભુ મોહબત તરત પ્રગટ પ્રભુ હોત તમે જય જય જગ જપત સિપત જપત કાંડ રટ કવત કરું કવત કરું શ્રી કૃષ્ણ કો ધરું નિરંતર ધ્યાન વાર વાર વંદન પ્રભુ તુ કૃષ્ણ જપે સંસાર. આદિ શક્તિ જય ઈશ્વરી અન તન મન વચન પ્રદેક વાર વાર વંદન પ્રભુ અનંત આદિ દેવી એક કોયાતિ અવલંબા જય જગદંબા દેવ દિગંબા દર્શંબા ऐ પ્રતિકિરણ પ્રલંબા લળહળ લુંબા ધાત કુંબા જળકુંબા બહુ દીપત બંબા ચોસટી અંબા રમે કદંબા નવરાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્ય ચંડી પરભાતમ મણિ પૂજ્ય દેવલ પરભાતમ કુંદન ભરકાળી બંટન બાળી ચક ચટાળી ઉગરાળી કામી કળલાળી શસ્ત્ર ભજાળી રમે રૂપાળી રઢિયાળી જગ જોત જુવાળી બળહળ માળી દેવ દિવાળી મધરાતન અગરવાંત અખંડી ડરામ સાકળ દળ હાકળ રૂપ રહ્યો ગણ થાનંદ જાપણ થાય ધરામ બેચરિયજ ભક્ષણ જબરી જક્ષણ રંગ રમે રણ જુધ જાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્ય ચંડી પરભાતમ મણિ પૂજ્યે દેવલ પરભાતમ. સત્યાધર શક્તિ ભગવતી ભક્તિ મોઘી મુક્તિ મનુસ્મતિ ગીતા ગુણવક્તિ ગંગ હિલસ્તી રાજહીરતી સોળ સતી ગુણયલ ગાયત્રી રક્ષિક રુદ્રી માળા મુદ્રી સુક્ષાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્ય ચંડી પ્રભાતમ. શક્તિ શણગારમ સિંદૂર સારમ તૈલ ફુવારમ ફુલદારમ અંતર ભભકારમ ધૂપ દુવારમ દીપ દુવારમ ઘૃતહારમ બજરાગ હજારમ છત્રીસ પ્રકારમ ધૌમ નગારમ દણનાતમ અગરવાંત અખંડ પરભાતમ મણિ પૂજ્યે દેવલ પરભાતમ. સરસ્વતી સંભારી બ્રહ્મકુમારી સતી બ્રહ્મચારી બાલાપન વિદ્વાન વિચારી પૂરણ પ્રચારી છબી તમારી મયુરાસન કવિતારસધારી અદલ ઉચ્ચારી વિદ્યાવધારી વિક્ષાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્ય ચંડી પરભાતમ મારી પૂજ્ય દેવલ પરભાતમ. નવરાત રમંતી ખેલ ખરંતી ત્રિશૂળ ધરંતી ખબરવંતી ફરરાટ ફરંતી ધૂન મજંતી ગોમ ગજંતી બળવંતી રમઝોળ ભરંતી ગણન ધુમંતી વીણા ફૂલંતી વિક્ષાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી ભુજીય ચંડી પરભાતમ મારી ભુજીય દેવલ પરભાતમ. લુંબક લળ હળિયા હાર હમળિયા કાન કમળિયા કુંડળિયા હાડી હળવળિયા હોના હળિયા નંગ જળલિયા વાદળિયા મોતી માદળિયા વેટ અંગળિયા ચોડ ખળળિયા ચમકાતન અગરવાંત અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્ય ચંડી પરભાતમ મારી પૂજ્ય દેવલ પરભાતમ. ચમકે ચોસઠ એક મેં વ્યાપક પ્રમાણ રૂપ બહુવળે એક રટ તો કહે રાવ કવિ કાન. બોલો ચંડિકા માત કી જય. નમો શક્તિ નારાયણીન કરો હમારો કાજ, નમો શક્તિ નારાયણીન કરો હમારો કાજ. પાસ રહો પરમેશ્વરી તો હરદમ માં હિંગળાજ. ભગવતી માં ભક્તિ દિયો શક્તિ દિયો સુકાજ. પ્રથમ કરું હું પ્રાર્થના જય જય માં હિંગળાજ. મંગળ કરણ મહેશ્વરી સારા હી શ્રી જનની જોડે રેજો હરદમ માં હિંગળાજ. તો મંગળ કરણ શરણ શરણ તુઈ ભરણ પોષણ ભારજા વંદુ ચરણ ધારકાર ધારણ તુહી તરણ તારણ તુળ ઉચારણ ભૂચરી હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી.
આદિ અનાદિ અવિનાશી અજોણી તું ઉર્જા, બ્રહ્માંડમાં યદ વેદ ભાસે સબળ દેવી સુરજા. અબળનો યાધાર માડી પ્રભે તું પરમેશ્વરી, હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. આઈ વિદ્યાધરી વિદ્યા વધારણ વિમળ વાણી આપજો, પિંગળ પઢ્યો શુદ્ધ શબ્દ દેજો શારદા માં સફળ કર સિદ્ધેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. દાનવ તણા દળ કટક દાટા અટક લઈ તું ઉપડી, ખડગા ખટક પટમાટ ઝટપટ કબટ ઉપર કડકડી, તરશૂળ ત્રટપટ દંત કટ કટ પ્રખડ કટ કટ મુખ ભરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. અસુરાણ યડવડ થયો લાઠા ધડ ઉદાહરણ ધાર્યો, પડ્ય ખડ પાડણ વડવો ધારણ મહાદાનવ માર્યો. ઝડપડ થયો તમ જંગમાં ખડ ખડ હસીમાં ખેચરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. માર્યો હિંગોળ સુમરડ માવડ ઠરડ વદને ઠાળિયો, ધ્રુવ ફરડ દે તો ધ્રુજતો ફે ફરડ્યો તડ ફાડ્યો. ગડગડડ પંખે ગીત સંભળો ખેલ ખેલે ખોપરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. હિંગળાજમાં હિંગળાજમાં મુખે ઉચારું માવડી, મેં ભીડ ભાંગો ભવો ભવની નામ તારણ નાવડી. દુઃખ દાળ દર દૂર રાખજે જગદેવ તું જોગેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. જે ટેક રાખે તમારી તે કંઈક ભગતો તારિયા, આવે કદીના દુઃખ એને અભય કરી ઉગારિયા. અન્નપૂર્ણા અમારી ભંડાર ભર ભુવનેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. જન્મો જન્મના જોગ માયા કર્મ બંધન કાપજો, જ્ઞાનની જ્યોતિ જગાવી અભય દ્રષ્ટિ આપજો. ભક્તિ દિયો શક્તિ દિયો પ્રગતિ કરો પરમેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. ऐ રિધિ સિદ્ધિ માં રાખજે નવનિધિ દો નારાયણી, પરિવારમાં વૃદ્ધિ પ્રબળ સદબુદ્ધિ દો સુખ કારણી. શરીર શુદ્ધિ સાચવી આરોગ્ય આપને ઈશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. વાવનગરે બિરાજી આનંદ મંગલ આપજો, ભૂલ ચૂક થાવે ભવાની તો રેમ દ્રષ્ટિ રાખજો. દાસ ઈશ્વર પાસ રહી માં આસ પૂરો ઈશ્વરી હિંગળાજ દેવી વિઘ્ન હરણી વાર કર વિશ્વંભરી માં વાર કર વિશ્વંભરી. માગ્યું દેજે માવડી અખંડ પૂરે આસ ભેળી રહેજો ભવાની તો દાખે ઈશ્વરદાસ. બોલો હિંગળાજ માત કી જય.
પગથિયું ચડીને નાખ્યો ઘાવો, કુંદલ તારા પ્રાહવામાં બધી વાતામાં તું.
કે બાપુ કે તમને કે દરબારમાં કે બોલાવે કે ભાઈ જો હું બિયાલ કે આવ્યો છું કે હજી મારા જજમાન મળે, મારે નાવું ધોવું, માળા પૂજા કરવી, જમવું, મારે આરામ કરવો, હું પછી આવીશ. કે દરબારને એમ કેવરાવી દીધું. માણસ પાછો મૂક્યો. મોણા ગયો પાછો કે બાપુ એ તો કે નાવા ધોવાનું કે માળા પૂજાનું કે છે ને જમવાનું બધું બાકી છે. ભરે થોડી વાર થઈને ભરે મોણા આવ્યો. અરે ભાઈ કે હું જમ્યો નથી, મારે જે આરામ કરવાનો. ભરે મોણા ત્રણ વખત મોણો આવે, ત્રણ વખત મોણાને પાછો ગયો. પછી બા દાદા રામજી દાદા બરાબર ચાર વાગ્યાનો ટાઈમ થયો, તૈયાર થયા. એટલે રામજી દાદાએ કીધું આપણા પ્રજાપતિ ચાર પાંચ લીધા ગોત્રી ગયા ભેળા અને કે હાલો કે હવે દરબારમાં મળી આવે. એટલે મોણા આવેલો હતો ને ભેળા ભેળા ગયા દરબારમાં. દરબારમાં ગોઠવણી કરેલી બધી તૈયારી. એટલે દરબારમાં ગયા, રમાસમા કર્યા, બધા કચેરી બધા માણસો બેઠા હતા. બાપાને આસન આલ્યું, આસનમાં બાપા બેઠા, થોડી વાર વાતચીત ચાલી. એટલે ઓલી તૈયારી કરેલી હતી ને, બસો કોરી, એક સોનાની ભૂંગળી અને સવા શેર સાકર થાળીમાં મૂકલ ને માથે રૂમાલ ઢોકે લાવીને મૂક્યો. એટલે રામજી દાદા બોલ્યા આવો બાપા આવો. રામજી દાદા બોલ્યા કે આ શું છે કે બાપા? એટલે માથે રૂમાલ લીધો, બસો કોરી પડી, સોનાની માં ભૂંગળી મેલલ અને સવા શેર સાકર. ચિત્રોડ દરબારે આવી તૈયારી કરીને રાખેલ. રૂમાલ જો ઊંચો કર્યો ને દાદાએ ભાળ્યું કે રામજી દાદા બોલ્યા કે બાપુ હું કોઈનું લેતો નથી કે. એટલે દરબારે ગયેલા કે મેલો કે બસો કોરી બીજી, એટલે થી ચારસો કોરી. એટલે વરે દાદા બોલ્યા રામજી દાદા કે બાપુ હું કોઈનું નથી લેતો, આ મહેરબાની કરો કે.
મોઢું તો દેખાતું નહીં બરાબર.
એટલે કે લાય કે હો કોરી બીજી, મેં પાંચસો કોરી કરી.
એટલે દાદા રામજી દાદા ઊભા થઈ ગયા. રામજી દાદા ઊભા થઈને કે દરબાર કે તમારા પાસે કોરિયા છે કે તમે મેં કારે કે કોરિયા ભાળી જ નથી કે તમે લાય બે કોરીને લાય, સો કોરીને લાવ્યા, પાંચસો કોરીને લાવ્યા, તમે શું કહો સમજો તમારી જાતને? તારે તો કે કદાચ પચીસ ગામ કે દૂધ, મારે કે બોણું લાખ માળવો દૂધે. અને આ હાથ જે કે જઈ રહ્યો ને જમણો હાથ પ્રજાપતિ કોમને હાલ મને આ ડાવા હાથે પાણી લેવડાય. ત્રીજો કે મને હાથ હાલ તો હું તારું દાન લઉં. રામજી દાદા ઊભા થઈ જાય. પછી દરબારને લખધીરસિંહ દરબારને વિચાર થઈ ગયો, કવિ બારોટ કે કેવો પડે, અમારે તો હાથ પેઢી આજ દિવસે આજે પણ કોઈ નહીં, કોઈ જગ્યાએ નહીં. આજે બે પ્રજાપતિ સિવાય કોઈનું લેવા નહીં. આજે ભક્તિ ના જાય, ગમે અહીંયા જઈએ.
એટલે શંભુ બારોટ ને ત્રિકમ રામજી ક્યાં આવે?
હમ શંભુજી ત્રિકમજી, ત્રિકમજી જેહાજી, જેહાજીને બે દીકરા હતા.
હા,
ત્રિકમના ભાઈ રામજી હતા.
બરાબર.
હા, ભાઈ જેહોજી અને રામજી બે ભાઈ હતા. એટલે રામજી કાકો થાય ત્રિકમજી, બરાબર. અને એમને વસ્તાર નતો.
આ તો વહેલાની વાત.
હા, પળહુવા રહેતા.
હા,
પળહુવા અમારી બારોટોની ભીણી કેવરાય અહીંયા હતી રાઠોડાનો વાહમાં. એટલે ઉમટાનો ચોરો પડે ને ત્યાં અમારા રાઠોડાનો ઘર છે.
આ તમે રામજી બારોટ કીધું ને એટલે હું વિચારમાં પડી
હા, એ રામજી મારા દાદા. હા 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 વાત તમારી સાચી. જેહાજીના ભાઈ.
ગયો. આગળની વાત.
હા, આગળની વાત.
અમારે તો આ ત્રિકમ બારોટ સુધીની ખબર.
હે, એ અમારા નોણ મારા મારા બાપાને નોણી હતો ને, એમના બાપનો ઘરા, મારી દાદીમાના બાપનો ઘરા.